નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદના વાડજ સર્કલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલકે ત્રણ ટુ વ્હીલર અને એક રિક્ષાને અડફેટે લીધી હતી. ત્યારે આ અકસ્માતમાં છ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાનું જાણવા મળી રહ્યું છે. થલતેજની મણિચંદ્ર સોસાયટીમાં રહેતા તોતેર વર્ષીય રમણ પટેલ પોતાની એમજી એસ્ટર કાર લઈને સોરાબજી કમ્પાઉન્ડથી વાડજ સર્કલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ત્રણ ટુ વ્હીલર અને એક રિક્ષાને અડફેટે લીધી હતી, જેમાં ત્રણ મહિલા સહિત છ લોકોને અડફેટે લીધા હતા. ત્યારે તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે અસારવા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત અંગે માહિતી આપતા એસીપી શૈલેષ મોદીએ જણાવ્યું હતું કે આજ રોજ સાંજે આશરે સાડા છ વાગે વાડજ સર્કલથી સોરાબજી કમ્પાઉન્ડ જતા રોડ પર દશામાના મંદિર પાસે ચાલક રમણલાલ દ્વારકાદાસ પટેલે કોઈ કારણસર પોતાની કાર પરથી કાબુ ગુમાવ્યો હતો. તે દરમિયાન ત્યાં ચાલતા રાહદારીઓને અડફેટે લેતા પાંચ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે.